મારા મહિપતસિંહ બાપુ એકવાર મારી પાસે આવો અહીંયા. તાળીના ગડગડાટથી બાપ વધાવી. બડો બડાઈ ના કરે ને બડા ન બોલે બોલ, હીરા મુખસે ના કહે લાખ અમારા તોલ. મારા યોગદાસ બાપુએ મને ફોન કર્યો ગઈકાલે કે બાપુ આવો પ્રસંગ છે અને આપ અને અમારા કટોસણ સ્ટેટ દરબાર ઇન્દ્રજીતસિંહ બાપુ પધારો, આવો એક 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 મિનિટ મારી જોડે. હા, એમને પણ જ્યારે વાત થઈ અને મને આનંદ આવ્યો કે મહિપતસિંહ બાપુ દ્વારા અને મહિપતસિંહ ફાઉન્ડેશન દ્વારા જે જગદંબાઓના લગ્ન લેવાનું નક્કી કર્યું છે, 17 જગદંબાઓના, મારું હૃદય ભરી આવે છે. કારણ દેવી ભાગવતમાં માં ભગવતી સ્વયં બોલ્યા છે, હે બેટા, દેવતાઓને ઋષિ મુનિઓને કહ્યું છે. પ્રમુખ દાદા મારી બાજુમાં છે, પ્રમુખ દાદા બાજુ મહારાજમાં પાટણથી બધા છે. સજ્જનો, એને કહ્યું છે, માં ભગવતી બોલ્યા છે, હે દેવતાઓ, જેવા તેવાના તનની સેવા અને જેવા તેવાના ધનની સેના હું સેવા લેતી નથી બાપ. જેવા તેવાનું તન અને જેવા તેવાનું ધન ધર્મના માર્ગમાં વપરાતું નથી. અનેક જન્મના જેના પુણ્ય કર્યા હોય, હા, અનેક જન્મના એવા બાપ પુણ્યના વાવેતર જે થયા હોય અને એના આંગણે આવા વીરવર પુરુષો, હે, અને આવા બાપ જન્મ લે, જેવા તેવાનું બાપ કર્મ નથી. ધન્ય તમારી જનેતાને બાપ, ધન્ય તમારી જનેતાને મહિપતસિંહ બાપુ, કે આવા હીરલાને ભેટે જણ્યા આજ અમે ગોતીએ છીએ ઘણાને, અને એમાં એક મારો રતન બાપ મને મારો મહિપતસિંહ મળ્યા બાપ. હે સજ્જનો, ધ્યાન આપજો. સમૂહ લગ્ન જ્યારે થયા છે, આ જગદંબાઓ દેવીઓ બેઠી છે ત્યારે, હા, અને હમણાં જ કંઈક બીજા છે આપ ત્રીજા મહિનામાં,
25 તારીખે ત્રીજા, ગઈ 25 તારીખે 25 કર્યા, આ બીજા, અને આ 25 તારીખે બીજા
આ 25મી બીજા, આ 25/11 25 જાન્યુઆરીમાં જ ધ્યાન આપજો. આ તો સમૂહ લગ્ન છે જ, પણ આ પછી 25મી તારીખ આવે ને, એ 25 તારીખે બીજા
11.
11 જગદંબાઓના સમૂહ લગ્ન અહીંયા થવાના છે બાપ.
અને ચોથાની તમે જાહેરાત કરી દો, 1 તારીખે ચોથો,
ચોથા મહિનાની એપ્રિલ
નેક્સ્ટ ફેબ્રુઆરી
ફેબ્રુઆરીમાં, ફેબ્રુઆરી 1 ફેબ્રુઆરીએ પણ ચોથો સમૂહ લગ્ન અહીંયા આગળ લેવામાં આવશે.
ચોથો.
તાળીના ગડગડાટથી વધાવીએ બાપ. હા, હું તો આપ સર્વેને એક નિવેદન કરું છું, મારા હિન્દુ સનાતન ધર્મીઓ ઊભા છે, મારો એક સ્વભાવ છે, હું 2 મિનિટ મારી વાત કરીશ, 2-3 મિનિટ, અને મારી વાતને વિરામ આપી દઈશું.
ધ્યાન આપજો, આવા આવા પ્રસંગો જ્યારે થઈ રહ્યા છે અને આવી આવી જગદંબાઓ જ્યારે ગૃહસ્થાશ્રમના પ્રવેશ કરે છે, અહીંયા પણ એવા કંઈક ગૃહસ્થાશ્રમીઓ બેઠા હશે, અહીંયા પણ એવા ગૃહસ્થાશ્રમીઓ કંઈક બેઠા છે. હા, અહીંયા જેના ગૃહસ્થાશ્રમમાં છે, જેના લગ્ન લેવાના છે, બધું જ છે. પણ અમે પણ એમ અમે ઈચ્છીએ છીએ, જનુની જણ તો ભક્ત જણ, કા દાતા કા સૂર, નહીતર રેજે વાંઝણી તારું મત ગુમાવીશ નૂર. ધ્યાન આપજો, હિન્દુ સનાતન ધર્મીઓએ જાગવાની બાપ હવે જરૂર થઈ ગઈ છે. ધર્મવાદને, જ્ઞાતિવાદને, સમાજવાદને, તહેવાદને છોડી હિન્દુ સનાતન ધર્મના નાતા નીચે આપણે બધા એક થઈને રહેવાનું છે. અને એક થઈને રહેવાનું છે શા માટે? શા માટે કે સનાતન ધર્મના દુશ્મનો આજે ચારે બાજુ તૈયારીઓ કરી રહ્યા છે. અને ચાલુ માસે, ચાલુ સાલની અંદર, જેમ હમણાં પહેલી તારીખની વાત કરી ના, પણ પહેલી તારીખે અમારે બહુચરાજીની અંદર પછી બાપુ 108 કુંડી યજ્ઞ રાખ્યો છે. શિવશક્તિ રુદ્રયાગ છે. હા, શિવશક્તિ રુદ્રયાગ અમારા પ્રમુખ દાદા જ્યારે પાટણથી પધાર્યા છે. એક મિનિટ બાપુ આવો ને, ઉભા રહો ને, મારી જોડે આવો મારા વાલા. હા, હવે સાથે મળીને 108 કુંડી યજ્ઞ ત્યાં અમારો થવાનો છે. અને સાથે ચાલુ સાલે એ જ પહેલી તારીખથી મહાશિવરાત્રિ સુધીમાં 12.5 લાખ પાર્થેશ્વર શિવલિંગ બનાવવામાં આવશે. અને આ 12.5 લાખ પાર્થેશ્વર શિવલિંગનો હેતુ કયો છે? મગના ઘઉંના દાણા, સંતાનોની પ્રગતિ જેને ન થતી હોય, જેને પોતાના સંતાનોની પ્રગતિમાં વિઘ્ન આવતા હોય, એના લગ્ન પ્રગતિમાં વિઘ્ન આવતા હોય, એને ઘઉંના દાણા એક એક દાણો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયનો જાપ કરીને ભેગા કરો અને શિવરાત્રિએ ત્યાં આવીને ચડાવો. ઘરમાં અશાંતિ રહેતી હોય, ઘરમાં ઝઘડા અંદર અંદર થતા હોય તો મગના દાણા ઓમ નમઃ શિવાયના જાપ કરીને ભેગા કરજો. અને રોગ, હા, any type of disease of your body, તમારા શરીરમાં ઊભા થતા કોઈ રોગને દૂર કરવા હોય તો અડદના દાણા, અને દુશ્મનોને મારવા હોય તો સરસવના દાણા. ચાલુ સાલે, ચાલુ સાલે શિવશક્તિ ગુરુ ગૌધામ આનંદાશ્રમ દેકાવાડામાં 108 મણ સરસવ. પછી બાપુ 1 ગ્રામ સરસવના, 1 ગ્રામ સરસવના 140 આસપાસ દાણા થાય છે 1 ગ્રામના. આવા 108 મણ સરસવ એક એક દાણા ઓમ નમઃ શિવાયનો જાપ કરીને ભેગા થઈ જશે. એ સરસવનું તેલ કાઢવામાં આવશે. 12.5 લાખ પાર્થેશ્વર, 12 લાખ પાર્થેશ્વર શિવલિંગ જ્યારે નિર્માણ થાય એના ઉપર તેલ ચડાવવાનું છે સનાતન ધર્મના દુશ્મનોના મૂડિયા ઉખાડવા માટે સાહેબ. હા, એનું કારણ છે સાહેબ, ભગવાન કૃષ્ણ પરમાત્માએ કીધું યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, હે યોગેશદાસ બાપુ, યોગેશજી મહારાજ, આ અહીં અવસર જે મળ્યો છે ને, અહીંયા તો વંદન કરવાનો અવસર છે, નમન કરવાનો અવસર છે. ભક્તોને મળીએ ને એટલે અમને નમન કરવાનું મન થાય, દાતારોને મળીએ નમન કરવાનું મન થાય, સુરીરોને મળીએ એટલે નમન કરવાનું સાહેબ મન થાય. આવા નવા પ્રસંગો મહિપાલસિંહ બાપુ આપ કરતા રહો, અનેક પ્રકારના ધર્મના કાર્ય, ધર્મના ધીંગાણા બાપા આવા ખેલતા રહો. અને સાથે સાથે કાયમ હું જ્યાં જઉં ત્યાં કહું છું, ઘણીવાર મને કહેવામાં આવે છે કે બાપુ આ જગદંબાઓ દેવીઓ જે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ લીધો છે ને, અને જેને જેને ગૃહસ્થાશ્રમી છે, શાસ્ત્રમાં પ્રમાણ છે કે તમને તમારે દીકરો જોઈએ તો તમારા ત્યાં દીકરાનો જન્મ થાય, તમારે દીકરી જોઈએ તો તમારા ત્યાં દીકરીનો જન્મ થાય. પણ એ વ્યવસ્થા આપણા સનાતન ધર્મના સિદ્ધાંતો મુજબ કરવામાં આવેલી છે. એ સનાતની પરંપરા પ્રમાણે જીવન જીવે. અરે કંઈક ડોક્ટરોએ કંઈકને ના પાડી દીધી કે તમારામાં તમારે હવે સંતાન પ્રાપ્તિ નહીં થાય, એવા એવા નહીં થાય કે ના, કેમ? અરે ટેસ્ટ ટ્યુબ બી વડે મૂકો ને તોય નહીં થાય. અને એવા પરિવાર જ્યારે દેકાવાળા આશ્રમમાં મારા બ્રહ્મચારી ભગવાનના સ્થાનમાં આવ્યા અને એમને ઉપાય બતાવ્યા છે, અને એ ઉપાયના પરિણામે આજના દિવસની અંદર ઈચ્છિત પ્રમાણે સજ્જનો વ્યવહાર મળ્યા છે. અને મારું એક સૂત્ર છે, ગૌ માતા રાષ્ટ્ર માતા જાહેર થાય અને આ ધરતી ઉપર ગાય માતાના લોહીનું ટીપું પડવાનું બંધ થાય સાહેબ. હે, અમારા પંથકમાં અમારા અવનીબા પણ અહીંયા આવ્યા છે. હમણાં જ મને એમને પણ વાત કરી, અવનીબા પણ આવ્યા. અનેક ગૌરક્ષકોનો અનેક ગૌ ભક્તો છે. અને સજ્જનો, એ સેવા કરેલી કોઈ દાડો મિથ્યા જાતી નથી. હું કાલિદાસજી મહારાજ 2001માં કાલિદાસજી મહારાજ ઉપર કસૈયોએ હુમલો કર્યો. મારી આંખો ગઈ, બોલવાનું બંધ થઈ ગયું. અમદાવાદના નાગપાલ સાહેબ, શ્રેણિક શાહ, SK Diwan, doctor Jaju, Bombay Jaslok હોસ્પિટલના ડોક્ટર સહાની સહિત 48 ડોક્ટરનો રિપોર્ટ હતો કે કાલિદાસજી મહારાજ જિંદગીમાં જોઈ નહીં શકે અને બોલી નહીં શકે. હા, 48 ડોક્ટરનો રિપોર્ટ, ચક્ષુદાન આપવાવાળા હતા, પણ internal functional total damage can't possible joint any eye. હા, આ રિઝલ્ટ હતું, અંદરના ફંક્શનો ડેમેજ છે. ત્યારે સજ્જનો, હું આ જગદંબાઓને આશીર્વાદ દેવા આવ્યો છું ને, ત્યારે હું કહું, હું પણ ગ્રસ્તાશ્રમી છું. પત્ની અનાજ ખાધું નથી, ફક્ત ગાયનું દૂધ અને ફળફળાદી ખાય છે અને તમામ સોમવાર મહાદેવના નિર્જળા કરે છે. મારા ધર્મપત્નીએ ડૉક્ટરને કહી દીધું હતું કે તમારા તમામના રિપોર્ટ ખોટા સાબિત થશે અને મારા સ્વામીનાથને દ્રષ્ટિ મળશે અને વાણી પણ મળશે. નાગપાલ સાહેબે કીધું કે દેખતા જો થશે તો મેં જે પૈસા લીધા છે તમારા 3,80,000 પાછા આપી દઈશ. સજ્જનો, વધારે નહીં. 10 મહિના પછી વિધાઉટ ઓપરેશન કાલિદાસજી મારા દેખતા થયા. 13 મહિના પછી બોલતા થયા. નાગપાલની હોસ્પિટલે ગયા, 380 લીધા હતા, 4.5 લાખ મને પાછા આપ્યા હતા અને આજ ગૌ માતાની સેવા થઈ રહી છે.
ગૌ માતાની સેવા કરજો. અને મારું સૂત્ર છે, મારા આશ્રમનું સૂત્ર છે કે જિસકે દિલ મેં ગૌ, ગંગા, ગાયત્રી और गीता के लिए प्रेम हो, जिसके दिल में गौ, गंगा, गायत्री और गीता के लिए प्रेम हो और भारत वर्ष को हिंदू सनातनी राष्ट्र बनाने की तमन्ना हो, तो ऐसे भक्तों को ही कालिदास जी महाराज के आश्रम में आने की परमिशन है, औरों को परमिशन भी नहीं है।
ભાઈ ભાઈ
મારા વીરવર ક્ષત્રિયો આગળ આવો, રાજસભા તમારી છે. અત્યારે રાજસભામાં હાલિયો ને માલિયો લાલિયો ગોઠવાઈ ગયો છે. એ રાજસભાની અંદર મારા ક્ષત્રિયો બિરાજમાન થાય એ સંકલ્પ સાથે આજ મહાશિવરાત્રિનો મહામહોત્સવ ઉજવાશે. માટે આપ સર્વે મારું સૂત્ર વાણીને પૂરી કરું એ પહેલા મહિપતસિંહ બાપુ ઓર આગળ વધો અને અમારા અમે નક્કી તૈયાર કરી નાખજો, હાલદાન તૈયારી રહેજો. અને છેલ્લે એ પણ કહી દઉં છું કે આપણી હિન્દુવાદી સરકાર જેના માટે 2014માં 12.5 લાખ શિવલિંગ બનાવી, 5100 મણ ઘઉં એક એક દાણે ઓમ નમઃ શિવાયનો જાપ કરીને ભેગા કર્યા. હજારો ભક્તો દ્વારા સંકલ્પ મૂક્યો કે આદરણીય મોદી સાહેબ દિલ્હી ગાદીએ બિરાજમાન થાય, થયા. પણ આજ મને બધા કહેવાવાળા બાપુ હજી તમારી હિન્દુવાદી સરકાર ગૌ હત્યા બંધ કરાવતી નથી. અરે અહીંયા શાંતારામ હોલમાં અમદાવાદમાં મહિપતસિંહ બાપુ શાંતારામ અમદાવાદ શાંતારામ હોલની અંદર નિર્ણયનગરમાં 2012માં અમિત શાહના ગળામાં મારી ગળામાંથી માળા કાઢીને પહેરાવી હતી. લે અમિત શાહ જાઓ દિલ્હીમાં તમારા ડંકા વાગશે, પણ મારી ગૌ હત્યા બંધ થઈ જવી. હા બાપુ થઈ જશે. હવે ભગવાનને પ્રાર્થના કરું છું કે વહેલામાં વહેલી તકે આ નિર્ણય લેવાઈ જાય તો વાંધો આવશે નહીં, અને નહીતર વાંધો પણ કોઈને જડશે નહીં. બે હાથ અધ્ધર કરી નાખો.
ભાઈ ભાઈ
જેટલા મારી વાણી સાંભળે છે બધા બે હાથ અધ્ધર કરજો. આજ મહાકાલ મા ભગવતીને મહાગણેશ થાળમાં વંદન કરવા છે. હું બોલીશ ગૌ માતાને રાષ્ટ્રમાતા. તમારે બધાએ બોલવાનું જાહેર કરો, જાહેર કરો. આપણે જાહેર કરો નહીં, પણ હવે બોલવાનું જાહેર કરાવો, જાહેર કરાવો. કોને? મહાકાલને, મા ભગવતી મહાકાલીને, જગદંબાને, આદ્યશક્તિને પ્રાર્થના કરીએ છીએ કે સત્તા અને સત્તાધીશોને સદમતી આપો અને હખણા રહેતો રાખો, નહીતર એમને ઓમ નમઃ શિવાય ઠીક લાગે એવી ગતિ આપો. બે હાથ ધર હું બોલીશ ગૌ માતાને રાષ્ટ્રમાતા. તમારે બધા કહેવાનું જાહેર કરાવો, જાહેર કરાવો. ગૌ માતાને રાષ્ટ્રમાતા
જાહેર કરાવો, જાહેર કરાવો,
જાહેર કરાવો, જાહેર કરાવો,
ગૌ માતાને રાષ્ટ્રમાતા,
જાહેર કરાવો, જાહેર કરાવો,
જાહેર કરાવો, જાહેર કરાવો.
ગૌ માતાને રાષ્ટ્રમાતા,
જાહેર કરાવો, જાહેર કરાવો.
ગૌ માતા કી ગૌ માતા કી, ગૌ માતા કી, ભારત માતા કી, નમઃ પાર્વતી માતા, હર હર.
જય ભાઈ ભાઈ જય. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય ગુરુજી માટે અને ખૂબ સુંદર અને બહુ સરસ વાત કરી. ત્યારબાદ આપણી જોડે ઇન્દ્રજીત છે બાપુને એમ પણ વિનંતી કે આજના પ્રોગ્રામને અનુરૂપ થોડી વાતો થઈ જાય. હા બાપુ.
અમારું કટોસણનું રત્ન છે. અમારા કટોસણ સ્ટેટ દરબાર, કટોસણ સ્ટેટ 562 રજવાડા છે ને, એ માયલું મારું એક રજવાડું છે અને અમારો એક હિરલો છે બાપ. ઓમ નમઃ શિવાય. આવો.